ઈડરની અંદર પ્રાચીન અને આહલાદક અને ખૂબ જ જેની સાથે ધાર્મિક આસ્થા જોડાયેલી છે એવી આ સુંદર મજાની રામેશ્વર મહાદેવજીની આ જગ્યા છે. આજે મહાશિવરાત્રિનો પરમ દિવસ છે. આજે ખૂબ જ જણાવતા આનંદ થાય છે કે આજે આવા સફરમાં દિવસે અમને આવી જગ્યાના દર્શન થયા. અમારી સાથે આ સંસ્થાના પ્રમુખશ્રી છે, જેઓ આપને આ જગ્યા વિશે માહિતી આપશે.
હર હર મહાદેવ. આ જગ્યા શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા સ્વયંભૂ કુદરતી પ્રગટ થયેલ એક શિવલિંગ છે. અહીંયા અમે 2-3 વર્ષ પહેલાં જ્યારે આની જીર્ણોદ્ધારની કામગીરી કરી ત્યારે વર્ષ 1893ની ઈંટો મળી આવી હતી. એટલે આથી 100-125 વર્ષ જૂની તો ઈંટો મળી આવી હતી. એટલે આ એક પ્રાચીન મંદિર છે. અને આની અંદર આ મંદિરનું જે શિવલિંગનો ભાગ છે તે દર મહિને આપ જુઓ તો એની રીતે જ વધતો જતો હોય છે, દર વર્ષે વર્ષે જોવા જઈએ તો. ત્યારબાદ અમારા એક ઉદયગર બાવજી હતા જે અહીંયા હતા, જેમની અહીંયા જીવિત સમાધિ સ્થાન છે. એ એમને જીવતા હતા ત્યારે એમને જીવતા સમાધિ લીધી હતી. જીવિત સમાધિ આપણે જોવા જઈએ તો બહુ ઘણી ઓછી જોઈએ છે ગુજરાતની અંદર, એમાંની એક અત્યારે આપણા ઈડરમાં છે. ત્યારબાદ એમના સમાધિ લીધા પછી રાજાઓ જોડેથી નગારચી સમાજે આ જગ્યા સનત ઉપર લીધી, પૈસા ખર્ચી અને લીધી અને અહીંયા એક નગારચી સમાધિ ધર્મશાળાનું નિર્માણ કર્યું હતું. અહીંયા એની સામે જ એમના ગુલાબગીરી માતાજીની સમાધિ છે, જે એમના માતાજી હતા. ઉદયગર બાવજી અને ગુલાબગીરી માતાજીની સમાધિ છે. અને અહીંયા અમારે આ નગારચી સમાજની ધર્મશાળા છે. આપ અંદર જઈને બધું જોઈ શકો છો. જાઓ, હા, જોઈ લો.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ. આ રામેશ્વર મહાદેવજીનું જે લિંગ છે એની અંદર ઉદયગીરી જે બાબાજી હતા એમણે એમની જીવન સમાધિ લીધેલી છે. આપ જોઈ રહ્યા છો કે બાપુ બ્રહ્મલીન થયેલા છે, જે મહામંડલેશ્વર 1008 સ્વામી શ્રી કૃષ્ણાનંદજી છે, જેમનો જન્મ 20/3/1916 અને બ્રહ્મલીન 1/5/2003ના થયેલ છે. આ સુંદર મજાની એમની પ્રતિકૃતિ આપને અહીં જોવા મળે છે. અને બાજુમાં જ આપણા વિઘ્નહર્તા એવા ગણેશજી પણ અહીં બિરાજમાન છે.
મને તો ફોન આવ્યો કે મારા પણ કે હર કે વાયર ને સદાવા છે.
મંગલકારી હનુમાન, શ્રી મંગલકારી હનુમાન.